મિત્રો આજની વાર્તા આજનો સંદર્ભ ખૂબ જ માહિતી ખૂબ જ પ્રેરક છે તેથી વિડીયો સંપૂર્ણ જુઓ આજની વાર્તા હું તમને કહેવા જઈ રહ્યો છું આ વાર્તા એક નાગિનનો બદલો છે આ વાર્તા એક ખેડૂત અને સાપની છે આ વાર્તા પ્રેરક અને ખૂબ જ માહિતી પ્રદ છે એવું કહેવાય છે કે જે વ્યક્તિ આ વાર્તાને સંપૂર્ણ સમર્પણ અને સંપૂર્ણ ધ્યાનથી સાંભળે છે તેના જીવનમાંથી તમામ પ્રકારના વિકારો દૂર થઈ જાય છે તે વ્યક્તિ ક્યારે ગરીબ રહી શકતો નથી જે વ્યક્તિ આ વાર્તા સાંભળશે તમે બધા સાપ સાપ વિશે જાણતા જ હશો કે એક એવો પ્રાણી છે જેની પાસે નાગભણી હોય છે અને જે સાપ પાસે રત્ન છે તે નાગને ઈચ્છાધારી નાગ કહેવાય છે મિત્રો જે ઈચ્છાધારી નાગ હોય છે તે બધું જ કરવામાં સક્ષમ હોય છે તે અશક્ય ને પણ શક્ય બનાવી શકે છે વાર્તા શરૂ કરતા પહેલા જેઓ અમારી સાથે નવા જોડાયા છે કૃપા કરીને ચેનલ ને સબસ્ક્રાઇબ કરો બેલ આઈકોન ચાલુ કરો કોમેન્ટ કરો જેથી તમને નવા વિડીયોની સૂચના પહેલા મળે અને તમે તેનો લાભ લઈ શકો ચાલો આજની સુંદર વાર્તા આ સુંદર વીડિયોથી શરૂ કરીએ પ્રાચીન કાળની વાત છે એક ખેડૂત દરરોજ પોતાના ખેતરમાં કામ કરવા જતો હતો તે ખેડૂત બળદની જોડી લઈને પોતાના ખેતરમાં ખેડો કરતો હતો ખેડૂતે લગભગ આખું ખેતર ખેડ્યું હતું હવે ખેડૂતના ખેતરમાં થોડા જ ખૂણા બાકી હતા હેમાં અલાકડું પહોંચી શક્યું ન હતું હવે ખેડૂત ખેતરના ખૂણામાં પાવડા વડે જમીન ખોદવાનું શરૂ કરે છે ખેડૂત ખેતરના ત્રણ ખૂણા ખોદે છે અને જ્યારે ખેડૂત ચોથા ખૂણા પર પહોંચે છે ત્યારે તેને ત્યાં એક રાફડો મળ્યો રાફડો જે ઉધ્વ બનાવે છે તે એક નાનો રાફડો હતો હવે ખેડૂત તે રાફડાને ને પણ ખોદવાનું શરૂ કરે છે કિસાન જેવો જ આપણો ખોદે છે જ્યારે રાફડો તૂટી જાય છે અને રાફડાની અંદર સાપના બે ટુકડા થઈ જાય છે જ્યારે સાપ બંને ભાગોમાંથી કપાઈ જાય છે હવે સાપના બે ટુકડા જોઈને ખેડૂત ખૂબ જ થઈ જાય છે છે તે વિચારવા લાગે કે આજે મારાથી બહુ મોટો ગુનો થયો છે ખેડૂતને પોતાની ભૂલ નો પસ્તાવો થાય છે જ્યારે ખેડૂત સાપના તે બે ટુકડા લઈ જાય છે અને ધ્યા જુએ છે ત્યારે તેને રાફડાની અંદર એક નાનું બચ્ચું સાપ દેખાય છે આ જોઈને ખેડૂત વધુ દુખી થઈ જાય છે અને વિચારવા લાગે છે કે આ બચ્ચું સાપનું છે પણ આ સાપ મરી ગયો છે છે તેને કાપીને બે ભાગમાં વહેંચી દેવામાં આવ્યો હવે આ બચ્ચા સાપની સંભાળ કોણ રાખશે અને હું આ બચ્ચા સાપને મારા પોતાના દીકરાની જેમ રાખીશ આ વિચારીને ખેડૂત સાપના બચ્ચાને પોતાના ઘરે લાવે છે ઘરે લાવ્યા પછી તે તેની પત્નીને કહે છે કે પ્રિયા આ એક સાપનું બચ્ચું છે અને તેની માતા મારી મારી ભૂલને કારણે મરી ગઈ છે એટલા માટે માટે ભૂલનું પ્રાયશ્ચિત કરવા હું આ સાપના બચ્ચાને ઘરે લાવ્યો છું અને અમે તેને અમારા પોતાના દીકરાની જેમ ઉહેરીશું પ્રિય દર્શકો તે ખેડૂતને એક પુત્ર હતો પણ હતો જે ખૂબ નાનો હતો હવે ખેડૂતની પત્ની ખેડૂતની વાત સ્વીકારે છે તે ખૂબ જ નિર્દોષ અને સરળ પણ હતી અને તેના પતિને કહેવા લાગે છે કે ઠીક છે પિયાજી સૌ પ્રથમ તો અમારો પોતાનો દીકરો છે અને બીજું આ સાપનો દીકરો છે આપણે આ સાપ ના દીકરાને આપણા પોતાના દીકરા જેવો પ્રેમ કરીશું આપણે તેને આપણા દીકરા જેવો રાખીશું જ્યારે ખેડૂતના હાથે સાપ મરી ગયો હતો તે સમય રાફડામાં નાગી ન હતી જ્યારે નાગીન રાફડા પાસે પહોંચે છે ત્યારે તે જુએ છે છે કે તેનો પતિ બે ટુકડામાં કપાઈને મરેલો પડ્યો આ જોઈને નાગિન ખૂબ જ દુઃખી થઈ જાય છે છે તે રડે અને ચીસો પાડે છે પણ કઈ થવાનું નહોતું હવે સાપ છિદ્રમાં પ્રવેશ કરે છે અને તેના બાળકને શોધે છે પરંતુ તેનું તેને બાળક મળતું નથી હવે સાપ વધુ ઉદાસ થઈ જાય છે રડે છે અને રડે છે કારણ કે હવે સાપનો આખો પરિવાર નાશ પામ્યો હતો પ્રથમ તેના પતિની હત્યા થઈ ગઈ હતી અને બીજું તે તેના પુત્રને શોધી શકી ન હતી હવે સાપ વિચારવા લાગે છે કે જેણે મારા પતિને માર્યો છે તેણે મારા પુત્રને માર્યો હશે આ વિચારીને તે ખૂબ જોરથી ચીસો પાડે છે પણ નહીં તો તેનો પતિ જીવિત છે અને તેને તેનો પુત્ર પણ મળતો નથી પછી તે તેના પતિના મૃતદેહ સામે પ્રતિજ્ઞા લે છે અને નાગિન એવી પ્રતિજ્ઞા લે છે કે જેણે મારા મારા પતિ અને મારી નાખ્યો છે હું હું તેના તેના પણ નાશ કરીશ એક પણ વ્યક્તિ જીવતો નહીં હોડીશ આ પ્રકારની પ્રતિક્રિયા સાપ લે છે અને મારા પતિ અને મારા પુત્ર ના શોધવાનું શરૂ કરે છે સાપ હત્યારા શોધવાનું શરૂ કરે છે હવે બીજા દિવસે ખેડૂત ફરીથી પોતાના ખેતરમાં જાય છે અને બાકીની જમીનને કોદાળીથી ખોદવાનું શરૂ કરે છે હવે ખેડૂત ખેતરમાં પહોંચે છે અને જે કોદાળીથી સાપ હતો તે જ કોદાળીથી જમીન ખોદવાનું શરૂ કરે છે તે કોદાળી પર સાપનું લોહી ચોટેલું હતું હવે તે દિવસે નાગીન પણ ટેકરા પર બેઠી હતી અને તેના પતિના મૃત શરીરની આસપાસ પરતી હતી હવે જ્યારે ખેડૂત કોદાળી લઈને જમીન ખોદવાનું શરૂ કરે છે ત્યારે સાપની નજર કોદાળી પર જાય છે છે અને જુએ કે તે પર લોહી ચોંટેલું હતું કોદાળી પર ચોંટેલું લોહી જોઈને નાગિન વિચારવા લાગે છે કે આ એ ખેડૂત છે જેણે મારા પતિ અને મારા પુત્રને મારી નાખ્યા છે હવે નાગિનને ખબર પડી ગઈ છે કે તેના પુત્ર અને તેના પતિનો ખૂની કોણ છે હવે પોતાનું વ્રત પૂરું કરવાનું શરૂ કરે છે હવે સાપ વિચારવા લાગે છે કે સૌ પ્રથમ શોધી કાઢશે ત્યારબાદ તે દરેકને મારવાનું શરૂ કરશે આ રીતે નાગિન એક વ્યૂહરચના બનાવે છે હવે જ્યારે ખેડૂત સાંજે ખેતરમાંથી કામ પૂરું કરીને ઘરે પાછો ફરે છે ત્યારે સાપ પણ ખેડૂતનો પીછો કરે છે હવે ખેડૂત પોતાના ઘરની અંદર જાય છે ત્યારે સાપ પણ ખેડૂતનો પીછો તેના ઘર સુધી કરે છે હવે ખેડૂત ઘરમાં પ્રવેશે છે ખેડૂતની પત્ની દરવાજો બંધ કરે છે અને ના બહાર જ રહે છે હવે સાપ ખેડૂતના ઘરમાં પ્રવેશવા માટે જગ્યા શોધે છે પણ તેને કોઈ જગ્યા મળતી નથી હવે સાપ નજીકમાં પડેલા કચરામાં બેઠો છે અને ખેડૂત તેના તેના દરવાજો ખોલે અને ક્યારે પ્રવેશી શકે તેની રાહ જુએ છે થોડા સમય પછી ખેડૂતની પત્ની તેના ઘરનો દરવાજો ખોલે છે અને કોઈ કામ માટે ઘરની બહાર જાય છે આ તકનો લાભ લઈને નાગિન ખેડૂતના ઘરમાં પ્રવેશ કરે છે હવે જ્યારે સાપ ખેડૂતના ઘરમાં પ્રવેશ કરે છે ત્યારે સાપ સૌથી પહેલા ખેડૂતના નાના દીકરાને જુએ છે જે પારણામાં ઝૂલી રહ્યો છે છે હવે સર્પ વિચારવા લાગે કે ખેડૂતના દીકરાને કેમ ના મારી નાખવો જેથી ખેડૂતને ખબર પડે કે દીકરો ગુમાવવાનો શું અર્થ થાય છે આ વિચારીને તે ખેડૂતના દીકરાના પારણા તરફ જાય છે અને પારણા પર ચઢીને ખેડૂતના દીકરાને કરડે છે કરડ્યા પછી તે ખેડૂતના ઘરમાંથી નીકળી જાય છે જ્યારે સાપ ઘરમાંથી બહાર નીકળે છે ત્યારે ખેડૂતની નજર સાપ પર પડે છે ખેડૂત જુએ છે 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 કે કે મારા મારા ઘરમાંથી એક સાપ સાપ નીકળી રહ્યો આ જોઈને ખેડૂત વિચારવા લાગે જે હાથે મૃત્યુ પામ્યા હતો આ નાગીન તેની પત્ની હશે અને જો તે મારા ઘરે આવ્યો છે તો તેનો અર્થ એ છે કે તેણે ચોક્કસપણે મારા દીકરાને કંઈક નુકસાન પહોંચાડ્યું છે આ વિચારીને ખેડૂત પોતાના દીકરાના પારણા તરફ દોડે છે પછી ખેડૂતની પત્ની પણ આવે છે અને તે પણ તેના ઘરમાંથી સાપને બહાર આવતો જુએ છે ખેડૂતની પત્ની પણ વિચારવા લાગે છે કે આ સાપે ચોક્કસ મારા દીકરાને કંઈક નુકસાન પહોંચાડ્યું છે તો ખેડૂતની પત્ની પણ તેના દીકરાના પારણા તરફ દોડે છે પતિ પત્ની બંને તેમના દીકરાના પારણા તરફ દોડે છે અને તેમના દીકરાને જોવા જાય છે કે તેમના દીકરાને સાપે ડંખ માર્યો છે પતિ પત્ની બંને બૂમો પાડે છે અને રડે છે પોતાના દીકરાને ખોળામાં લે છે અને આમ તેમ દોડવાનો પ્રયાસ કરે છે તેઓ વિચારવા લાગ્યા કે કોઈ રાજ્યમાં વેદ દ્વારા તેમની સારવાર કરાવવી જોઈએ પરંતુ હવે કોઈ પણ રાજ્ય રાત્રે સારવાર કરાવી શકતું નથી વેદ દૃશ્યમાન નથી ઉપલબ્ધ નથી તે સમયે આવી કોઈ તબીબી નહોતી ફક્ત અસ્તિત્વમાં હતા થોડા સમય પછી પુત્ર ને ઝેર આખા શરીરમાં ફેલાય છે અને ઝેર ફેલાતા ખેડૂતના પુત્રના મોમાંથી ફીણ નીકળવા લાગે છે તેની આંખો વાદળી થઈ જાય છે તેનું આખું શરીર વાદળી થઈ જાય છે ધીમે ધીમે ખેડૂતના પુત્રનો આત્મા તેના શરીરને છોડી દે છે અને તે મૃત્યુ પામે છે પતિ પત્ની બંને ખૂબ રડે છે અને ચીસો પાડે છે પણ હવે શું થવાનું છે ખેડૂત આખરે પોતાના દીકરાના અંતિમ સંસ્કાર કરે છે અને પોતાના હૃદય પર પથ્થર મારે છે અને વિચારે છે કે નાગીને પોતાનો બદલો પૂરો કરી લીધો છે તેણે પોતાના પતિને બદલે મારા દીકરાને મારી નાખ્યો છે તેથી જ નાગે બદલો પૂરો થયો છે હવે હું નાગેના દીકરાને મારો દીકરો માનીશ અને તેના ટેકાથી આપણે બંને પતિ પત્ની આપણું જીવન વિતાવીશું કારણ કે આપણે નાગેના દીકરાને આપણા પોતાના દીકરાની જેમ ઉહેરીશું ખેડૂત નાગના બચ્ચાને પ્રેમ કરવા લાગે છે તેની દરેક નાની વસ્તુનું ધ્યાન રાખે છે તેની દરેક જરૂરિયાતનું ધ્યાન રાખે છે નાગના બાળકની સેવા કરવાનું શરૂ કરે છે તેને પોતાના પુત્ર તરીકે સ્વીકારે છે થોડા સમય પછી થોડા દિવસો પસાર થયા પછી સાપ ફરીથી ખેડૂતના ઘરે આવે છે આ વખતે નાગીને વિચારીને આવે છે કે આ વખતે હું એ ખેડૂતને મારી નાખીશ જેને મારા પતિને માર્યો મારા દીકરાને માર્યો આજે હું તેને કડવાનો છું ખેડૂતના ઘરમાં પ્રવેશ કરે છે હવે જ્યારે સાપ ખેડૂતના ઘરમાં પ્રવેશ કરે છે ત્યારે સાપ જુએ છે કે ખેડૂત અને ખેડૂતની પત્ની એક નાના સાપના બચ્ચાને દૂધ પીવડાવી રહ્યા છે અને ખૂબ જ પ્રેમથી તેને પુત્ર કહીને પીવડાવી રહ્યા છે આ જોઈને સાપ ખૂબ જ આશ્ચર્યચકિત થાય છે અને વિચારવા લાગે છે કે ખેડૂત અને ખેડૂતની પત્ની મારા પોતાના દીકરાને દૂધ પીવડાવી રહ્યા છે સાપ પોતાના દીકરાને ઓળખે છે અને વિચારવા લાગે છે કે આ મારો પોતાનો દીકરો છે અને ખેડૂત અને ખેડૂતની પત્ની બંને મારા દીકરાને દીકરા જેવો પ્રેમ કરી રહ્યા છે આ જોઈને નાગ ખૂબ જ આશ્ચર્યચકિત થાય છે અને મનમાં પોતાને દોષિત લાગવા લાગે છે વિચારવા લાગે છે કે હું બદલાની ભાવનાથી આ ઘરમાં આવ્યો છું હું વિચારી રહ્યો હતો કે હું આ ખેડૂતના આખા પરિવારને મારી નાખીશ હું એક પણ વ્યક્તિને જીવતો નહીં છોડું પરંતુ ખેડૂત અને ખેડૂતની પત્ની ખૂબ જ દયાળુ છે ખેડૂતની પત્ની ખૂબ જ ધાર્મિક છે અને તે મારા દીકરાને પોતાના દીકરા જેવો પ્રેમ કરે છે છે આ જોઈને રડવા લાગે તેની આંખોમાંથી આંસુ વહે છે અને તે પોતાના કૃત્યો માટે માફી માંગે છે હવે નાગ ખેડૂતના ઘરેથી નીકળીને તેના પતિના મૃતદેહ પાસે જાય છે અને તેના પતિને કહે છે કે પિયાજી મેં પણ એક મોટું પાપ કર્યું છે શક્ય છે કે તમારું મૃત્યુ ખેડૂતના કારણે અજાણતા થયું હોય તમે કોઈ ભોગ બન્યા હો પણ જાણી જોઈને ખેડૂતના દીકરાની હત્યા કરી છે મને આ વાત ખૂબ જ દોષિત લાગે છે અને ખેડૂત અને ખેડૂતની પત્ની બંને ખૂબ જ ધાર્મિક છે અને તેઓ અમારા દીકરાને પોતાના દીકરા જેવો પ્રેમ કરે છે હવે એક બે દિવસ પછી સાપ ફરીથી ખેડૂતના ઘરે જાય છે આ વખતે તે વિચારે છે કે વાસ્તવમાં ખેડૂત અને ખેડૂતની પત્ની મારા દીકરાને પ્રેમ કરે છે અથવા તેઓ ફક્ત કોઈ નાટક કરી રહ્યા છે પછી તે તેને શાંત પાડે છે અને જુએ છે કે વાસ્તવમાં ખેડૂત અને ખેડૂતની પત્ની એવી રીતે વાત કરી રહ્યા છે કે અમારો કોઈ દીકરો નથી અમારો એક દીકરો હતો તે પણ મરી ગયો છે હવે આપણો દીકરો ફક્ત અને ફક્ત આ સર્પનું બાળક છે આ અમારો દીકરો છે અને તેના ટેકાથી આપણે આપણું જીવન વિતાવીશું પ્રેમ આ સાંભળીને સર્પ ખૂબ જ આશ્રિત થઈ જાય છે અને સર્પને સંપૂર્ણ ખાતરી થઈ જાય છે કે ખેડૂત તેના પુત્રને ખૂબ પ્રેમ કરે છે તે તેને પોતાના પુત્ર જેવો પ્રેમ કરે છે નાગીન પોતાની ભૂલ વિશે વિચારવા લાગે છે કે તેણે પોતાના મારી હતો અને તેના માટે માટે તપસ્યા કરવા નાગ જાય છે અને ની વિધિ કરે છે એવું કહેવાય છે કે નાગ અને નાગિન ભોલેનાથ ના પરમ ભક્ત છે અને જયારે નાગ અને નાગિન હૃદયથી ભોલેનાથ પાસે કઈ પણ માંગે છે ત્યારે દેવાધી દેવ મહાદેવ પણ નાગ અને નાગની ઈચ્છા પૂર્ણ કરે છે નાગિન ભોલેનાથ પાસેથી ફક્ત એક જ કામ કરાવવાનો પ્રયાસ કરે છે હવે તે નાગ ભોલેનાથની પૂજા કરવાનું શરૂ કરે છે અને ભોલેનાથની સેવા કરવાનું શરૂ કરે છે હવે તે નાગિન ભોલેનાથ પાસે ફક્ત એક જ વાત માંગે છે કે પ્રભુ મેં ખેડૂતના દીકરાને જાણી જોઈને કે અજાણતા મારી નાખ્યો છે અને હવે હું ઈચ્છું છું કે ખેડૂતને કોઈ પણ રીતે પુત્ર મળે ભગવાન શિવ સરસ્ત્રીનો પોકાર સાંભળે છે થોડા દિવસો પછી એક પંડિત અને તેની પત્ની એક નાના નવજાત બાળકને લઈને ખેડૂતના ઘરે આવ્યા અને તેઓ આવીને ખેડૂતને કહે છે કે ભાઈ કેટલાક ગુંડાઓ અમારી પાછળ છે અને તેઓ અમારા દીકરાને મારી નાખશે અને અમને પણ મારી નાખવામાં આવશે તેથી જ અમે ઈચ્છીએ છીએ કે અમારા દીકરાને કોઈ પણ રીતે કરવાથી બચાવો તેથી જ તમે થોડા સમય માટે અમારા દીકરાની સંભાળ રાખો આમ કરીને પંડિત અને પંડિતની પત્ની બંને ત્યાંથી બાળક મૂકીને ચાલ્યા જાય છે હવે બીજા દિવસે જયારે ખેડૂત ક્ષેત્રમાં કામ કરવા જાય છે ત્યારે તે જુએ છે કે પંડિત અને પંડિતાણી બંને ખેતરમાં મૃત હાલતમાં પડેલા છે આ જોઈને ખેડૂત ખૂબ જ દુઃખી થઈ જાય છે અને વિચારવા લાગે છે કે આપણને દીકરો આપનાર પંડિત અને પંડિતાણી મૃત હાલતમાં પડેલા છે હવે ખેડૂત પંડિત અને પંડિતાણી અંતિમ સંસ્કાર કરે છે ત્યારબાદ ખેડૂત અને ખેડૂતની પત્ની પંડિતના પુત્રનો પુત્ર ઉછેર કરે છે અને તેને પોતાનો પુત્ર માને છે હવે એક દિવસ ખેડૂતના ઘરે એક સાપ આવે છે અને અને ખેડૂત તેના બંને પુત્રોને ખવડાવી રહ્યો હતો તે દીકરા પંડિતના દીકરાને ખવડાવી રહ્યો હતો પછી સાપ ખેડૂતના ઘરે પહોંચે છે અને આ દ્રશ્ય જોઈને તે ખૂબ ખુશ થઈ જાય છે તે ખૂબ ખુશ થાય છે સાપ વિચારવા લાગે છે ખેડૂત ખરેખર એક ધાર્મિક માણસ અને સદાચારી આત્મા છે આ વિચારીને નાગ પાછો ફરવા લાગે છે પણ નાગના મનમાં ફરીથી એક વિચાર આવે છે કે હવે મને જીવવાની કોઈ ઈચ્છા નથી તે નાગિન પાસે એક નાગમણી રત્ન હતો હવે તે નાગીન ધીરે ધીરે ખેડૂત પાસે જાય છે અને સ્ત્રીનું રૂપ ધારણ કરે છે સ્ત્રી નું રૂપ ધારણ કરીને તે ખેડૂતને કહે છે કે હું તમને એક વસ્તુ આપવા આવી છું આ વસ્તુને પૂર્વક રાખો અને આ વસ્તુ હંમેશા તમારા ઘરમાં રહેવી જોઈએ આ વસ્તુ ક્યારે કોઈને ન આપો ભૂલથી પણ બીજા કોઈને ન આપો પછી નાગ પોતાનો નાગમણી ખેડૂતને આપે છે ખેડૂતને નાગમણી આપ્યા પછી તે ફરીથી સ્ત્રી રૂપમાંથી રૂપ બની જાય છે હવે ખેડૂત સમજે છે કે તે સાપ તેના દીકરાને પ્રેમ કરે છે તે ખેડૂતને કહે છે કે ખેડૂત હંમેશા મારા દીકરાનું ધ્યાન રાખજે પણ તેના પર વધારે વિશ્વાસ ના કર કારણ કે આપણી પ્રજાતિ દુષ્ટ પ્રજાતિઓમાં ગણાય છે તો મારા દીકરા પર વધારે વિશ્વાસ ના કર હવે મારો દીકરો પોતાનું રક્ષણ કરવા સક્ષમ છે તે મોટો થઈ ગયો જો ભવિષ્યમાં મારો દીકરો ક્યારે તમારી સાથે કઈ ખોટું કરશે તો તમારી પાસે મારી નાગ મણી છે જ્યારે પણ મારો દીકરો આકસ્મિક રીતે કોઈને અથડાવે છે ત્યારે આ તે જગ્યાએ રાખો જ્યાં નાગ દસ્ત છે તેનું ઝેર તરત જ સમાપ્ત થઈ જશે અને તે વ્યક્તિ સ્વસ્થ થઈ જશે આ કહીને નાગીની ખેડૂતનું ઘર છોડીને તેના પતિ પાસે જાય છે અને પોતાનો જીવ આપી દે છે ત્યારબાદ ખેડૂત નાગ અને નાગીન બંનેના દાગ સંસ્કાર પણ કરે છે આ રીતે જેવો પ્રેમ કરે છે ભગવાનની પૂજા કરવાનું શરૂ કરે છે ભોલેનાથની પૂજા કરવાનું શરૂ કરે છે અને તેને નાગમણી પણ મળે છે આ રીતે તેમનું જીવન પસાર થવા લાગ્યું મિત્રો આશા છે કે તમને આજની ટૂંકી વાર્તા ગમી હશે અને હવે તમને આ વાર્તા માંથી ઘણી પ્રેરણા મળશે આવા જ વધુ ધાર્મિક વિડીયો જોવા ચેનલ ને સબસ્ક્રાઈબ કરીને નોટિફિકેશન ઓલ પર ક્લિક કરજો અને કમેન્ટ બોક્સ માં હર હર મહાદેવ ચોક્કસ લખો મળીશું એક નવી માહિતી સાથે વિડીયોના અંત સુધી જોડાવા બદલ તમારો ખૂબ આભાર